આ બે છે ને ફોટા પાડવામાં લાગી ગયા છે હા.
તો અંધારામાં ફોટા પાડવા મળ્યા.
અમે સુરતના ક્રિએટરો છો કે બધા છે કે આમ એકાબીજી ભેગા થવા મજા આવે બધાને.
એકાબીજીને, હા.
સાચી છે.
જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. પછી ભૂલી જાઉં છું. ફેમિલી, કેમ છો? મજામાં ને? એમની બધે મજામાં જ છે.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં દેશો? જો જીનુબેન ને સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે અને જાય છે સ્કૂલે મૂકવા. તો તમને બધાને થંબનેલ જોઈને આઈડિયા આવી જ ગયો છે આજ મહેમાન કોણ આવે છે એવું. મહેમાન આવવાના છે તો એને મળશું હવે. તો આ લગીન હાલો આપણે કામે જવા દેવી. હવે બહુ જીનું છે ને પછી બહુ બોલ બોલ કરે, આપણે કેવી ને તો એ ન બોલે, પછી આપણે વિડીયો લઈ લઈએ ને પછી બહુ બોલે. કાંઈ નહીં, હાલો તો આપણે જીનુને સ્કૂલે મૂકીએ ને આપણે જઈએ છીએ કામે હવે.
હેલ્મેટ લઈ જવું પડે, હેલ્મેટ લઈ જવું પડે કા, નકર પાછું લાગી જાય ડન, ડન લાગી જાય ડન. બે વૈયા ગયા. મારે તો શું કરવાનું, કામ કરવાનું છે. જો ને અગાશીને ગરમ પાણી કર્યું હતું તો બધું સાફ કરવાનું છે. કચરાની ડોલી ધોવાની છે મારે. આજે એક પવન જોરદાર છે હો, પણ મસ્ત પવન છે અને ઠંડી હમણાં તો પડતી જ નથી, એકદમ મસ્ત વાતાવરણ થઈ જાય છે. બહુ ગરમી નથી લાગતી અને બહુ ઠંડી નથી લાગતી, મજા આવે છે, વાતાવરણ એકદમ પરફેક્ટ. શું કેટલો પવન છે. કાંઈ નહીં, મારે થોડુંક કામ છે પૂરું કરી દેવી, કામ કરીને પછી હવે જોઈવી આગળ કેમ છે. આજ તો સવારમાં મેં ટિફિનમાં સેવનું શાક બનાવી નાખ્યું. રાજને સેવનું શાક બહુ ભાવે, એનું શું કરવું, સેવનું એને વધારે ભાવે, તે એ મને થોડાક દિવસે ને થોડાક દિવસે બનાવરાવે, સેવનું શાક કરતો એમ કે, તો મેં કરી નાખ્યું આજ. એ તો ફાફડીનું શાક કહેતા હતા કરવાનું, કે ફાફડીનું શાક કરતો એમ કહેતા હતા. મેં કીધું ફાફડીનું મને નહીં મજા આવે. જાય છે હવે, હાલો કામ પતાવી દેવી. ધુવાડો થતો હતો અત્યારે ધ્યાન જો રખ્યા કેવી ઉડી આમ જો. હમણાં બહુ પવન છે ને એટલે બહુ ઉડતી હતી હો. અમારે ઢાંકવું પડે, આ પછી ઢાંકવું પડે. ઓ નો, રાજ જો ટિફિન ભૂલી ગયા. ટિફિન તો અહીંયા પડ્યું રહ્યું, બોલો દેવા જવું પડશે મારે. મેં ફોન કરી દીધો છે, નીચે આવશે ને. વહી ગયા હતા દરવાજા સુધી. જીનું મૂકવા જવાની હોય કે નહીં, એટલે અહીંયા થોડુંક ઓરું જ છે એટલે ફોન ઉપાડ્યો, નકર બહાર નીકળી જાવ ને તો ફોન ન ઉપાડત ને ટિફિન પડ્યું રહે.
તો અત્યારે છે ને 2 વાગી ગયા છે અને અમારી બેન છે ને એ હુતા નથી. એ એમ કહે છે કે મારે ઓલું ભજન કરવું છે. અરે ઓલું રીંગણાનું ને બટેકાનું ગીત આવે ને, હે, ઈ એને જોવું છે. તો મેં એને બંધ કરાવ્યું, તું ઘડીક બંધ કર નકર કોપી આવી જાય એમ. પણ અમારી બેનને તો જોવું છે. કાંઈ નહીં, હાલ ચાલુ કરી દે, હું બહાર વહી જાઉં જીનલ, હું બહાર વહી જાઉં, બીજું તો હું શું કરું? કેમ કે અમારી બેનને છે ને નક્કી ન હોય, એને તો જે જોવું હોય એ જોવું હોય કે નહીં. તો મેં કીધું હાલ તું ચાલુ રાખ, હું બહાર વહી જાઉં, બીજું તો શું કરું? એટલે શું કે થોડીક વાર એને એ કાંઈ ફોન જોતી નથી, થોડીક વાર આપું ને તો નીંદર આવી જાય, બીજું કાંઈ નહીં. અને બહાર એક નંબર મસ્ત તડકો છે અત્યારે તો, વાદળા વાદળા થઈ જાય ને એ ટાઈપનું એવું છે. પણ કાંઈ નહીં, મેં કીધું થોડીક વાર મને નીંદર નહોતી આવતી ને, મારે પાછું એડિટિંગ ને એવું બધું મારે કરવાનું હોય કે નહીં અત્યારે. તો હમણાં થોડીક વાર ફોન આપું, હુઈ જાય ને હુઈ જાય પછી થશે. કેમ કે મારે એડિટિંગમાં અત્યારે શાંત વાતાવરણ હોય, અમારો એરિયો છે ને અત્યારે એકદમ શાંતિવાળો હોય, તો મારે વોઇસ ઓવર થઈ જાય. જો બધા હુઈ ગયા છે અત્યારમાં. અને મારે છે ને હું અહીંયા માઇક્રોફોન વગર ઓલું કરું છું, શું કહેવાય, વોઇસ ઓવર માઇક્રોફોન યુઝ ન કરું, કેમ કે અહીંયા એટલી શાંતિ હોય કે નહીં એટલે મારે જરૂર ન પડે. તે મેં કીધું જીનલ હુઈ જાય ને પછી એ કામ કરી નાખું. મસ્ત એક નંબર છે વાદળા, જોવો તો ઘટે કાંઈ? કેવો કેવો મસ્ત નજારો દેખાય ને. એમ છે તો હાલો તો બેનને હુવડાવી દઉં, પછી એડિટિંગ કરું. જોવો જીનલ, જોવો પોતા મારે છે, પાણી ઢોળ્યું પછી પોતા મારે છે. મને કહે કે પોતું દે, હું પોતું મારી દઉં. પોતું દીધું, પોતું મારે છે, રમે છે, શાક બનાવે છે. ઓલી ક્રિશા શીખવાડીને ગઈ ને તો એ શાક બનાવે છે, એ ટમેટાનું શાક બનાવે છે. ભાઈ ખાવું હોય તો આવી જાયજો. ટમેટાનું શાક તો ઠીક, પણ અમારે અત્યારે છે ને સાંજે જમવા જવાનું છે. તમે કહેતા હશો કે આ નકરું જમવાનું જ ગોતે, એવું નથી. મમતા ભાભીનો ફોન આવ્યો, અહીંયા વહી આવજો, ત્યાં ખાવા જવાનું છે. તો મેં કીધું, અને આજ અમારે એક મહેમાન આવવાના છે. મેં કદાચ આગળ હમણાં કીધું નહીં હોય વિડીયોમાં, પણ આવવાના છે. જો કે થંબનેલ જોઈને તમને આઈડિયા તો આવી જ ગયો હશે કોણ આવવાનું છે, તો એવું જ છે, એ લોકો આવવાના છે. અમે એને જમવાનું ને એવું કીધું હતું, પણ જો ને એ કે અમે સાંજે જમીન પછી બેસવા આવશું એમ. તે મેં કીધું સારું કાંઈ નહીં, હાલો બેસવા તો બેસવા, એ બાને થોડીક મુલાકાત તો થશે, અમે પહેલી વાર એને મળવી છે એટલે એવું છે એમ. હું જીનલ કરે છો જો તો એ હવે નહીં ઓ બેન, હવે પાણી ન મળે એવું થોડી હોય. સારું રહેજો કન્ટિન્યુ વિડીયોમાં આગળ આગળ કેમ થાય છે. અત્યારે તો 5:30 થઈ ગયા છે, બેઠા હતા બહાર મસ્ત એને અગાશીમાં શું હોય.
દેવ મને દૂધ લેવા મોકલી જો. ઉતાર દીધી. એ મને લેવા આવ્યો હતો ને, ઉતાર દીધી. એ કે દૂધ લેતા આવી, કે દૂધ લેતા દૂધ. હાલો આવી જાઓ, ઢોકળા અને સા. હું હમણાં દૂધ લઈને આવી કે નહીં, સા કરવાની હતી. દેવા મને મોકલી હતી તે હું લઈને આવી, સા કરી. અને અહીંયા હું દૂધ લઈને આવી ને તો અહીંયા છે ને આ લોકો આવેલા જ હતા જો ખાવા. ઈ વહી આવ્યા ખાવા એટલે રાજી આવી ગયા કા કામે ગયા થા.
કામેથી સીધા અહીંયા.
કાંઈ નહીં, ખાઈ લેવી. ખાઈને પછી છે ને ઉતાવળ રાખીને ઘરે જવાનું છે. ઘરે છે ને અમારે એક મહેમાન આવવાના છે કા, એટલે જવું પડશે. મેં વાત કરી હતી ને આગળ, એ આવવાના છે હમણાં. ખાઈ લેવી. વાતો કરવામાં સા ઠરી ગઈ જો.
હાલો મિત્ર, જો તો આપણે હવારની જે મહેમાનની વાટ જોતા હતા એ મહેમાન આવી ગયા છે આપણી ઘેરે. તો કેમ છે અરવિંદભાઈ, સારું?
બસ સારું.
જય માતાજી ભાઈ.
જય માતાજી.
જો આ સુરતના હસ્તી છે એ લઈને આવ્યા છે. એને આપણું દેહમાં આવે એટલે પાછો અહીં કોકને લઈને આવવું પડે, એટલે હસ્તી લઈને આવ્યા છે. કેમ છે, સારું ભાઈ? સારું, બસ આનંદ કયો, બધા મજામાં.
બસ એકદમ મજામાં. તમારે સારું છે ને?
જો આ કેતનભાઈ આવીને બેસી ગયા છે ઘેરે. કેતનભાઈ સ્પેશિયલ એને મળવા દેવા છે અરવિંદભાઈને. હા, હારો હારે અમારા ભાઈબંધ હિતેશભાઈ વાળા પણ આવી ગયા છે આજ. જો આ બધા બેનો બેઠા. સારું છે બેન? જય માતાજી બેન. અમારે બહુ સારું છે હો. એવું છે. જો આ રૂપાબેન ને તમામ ફોનમાં તો જયારે વીડિયો જોતા તો બહુ ઓલું કરતા, આમ તો હાવ ભોળા છે. આદા ફોનમાં તો હું જ તેના વીડિયો ખુદ જોતો હોઉં છું, તો એ તો બહુ ધમપછડી હાલતી હોય છે. ભાઈને તાકવા નથી દેતા એવું થાય છે કા ભાઈ?
એકલા એકલા હોય કે, એકલા હોય કે તો પૂગવા ન દે.
હા હા, એ વાત થાય છે.
બધા હોય કે એટલે કઈ બોલે નહીં.
એકલા હોય ને એટલે પોગવા ન જાય. તો હાલો હવે જો બધા હવાણ કરવી છે મહેમાન હારે ઘડીક બેસીને આનંદ કરવી. મહેમાન રોકાય તો ઠીક છે, હવે જોયું છે કેમ મહેમાનને પ્રોગ્રામ છે આગળ. આ બે છે ને ફોટા પાડવામાં લાગી ગયા છે. હા,
તો અંધારામાં ફોટા પાડવા મળ્યા. આ લોકો આવ્યા જેવા ટાઈમે તો શું કરવું પછી?
એમાં એવું હોય, અહીંયા આપણા પાસે બહુ લોકેશન સારા ન હોય એટલે
લોકેશન સારું ન હોય, અમારે કઈક થંબનેલ નું તો કઈક કરવું કે નહીં હે, એટલે.
થંબનેલ માટે ફોટો મૂકવો હોય ને એટલે કાંઈ નહીં. હાલો તો મહેમાન છે, હવે જાય છે, મહેમાનને રોકાવું નથી હવે, મહેમાનની ઘેરે જાગી ગયા છે કા રોવે છે.
હા, ના સાહેબ ને મૂકીને આવ્યા ને જાગી જાય તો હવે નીકળી હા.
કાંઈ નહીં, સારું હાલો તો પછી મળ્યા હવે. કાંઈ નહીં, હાલો. જો આ ભાઈ છે ને વ્લોગર છે. શું છે તમારી ચેનલનું નામ?
SB Bambhaniya vlog.
હા, એમાં એક વખત જાજો, એની વિઝિટ કરજો ને વીડિયો જોજો, બહુ સરસ બનાવે છે. સારું હાલો બેન, તો આવજો બધા પછી રોકાવ એમ. જય હા
અને અમે તો જો અવારનવાર મળતા રહેવું, કેમ કે નજીક જ રહી છે.
હા, હવે તમારી ઘેર પાકું મળશું તમે.
આવવું જોઈએ, બરાબર ને? અમારી ઘરે.
તમે સુરતના ક્રિએટરો છો કે બધા હે કે આમ એકા બીજી ભેગા થાવ ક્યારેક મજા આવે બધાને.
એકા બીજીને, હા.
હા, એ વાત સાચી છે ભાઈ, અરવિંદભાઈની વાત 100%.
હવે 100% આ વખતે પાકો તમારી ઘેર આવી કાંઈક ટાઈમ કાઢીને. સારું હાલો, તો બધાને મળ્યા પછી નિરાંતે. સારું હાલો, જય માતાજી બધાને.
માતાજી.
અને વિડીયોનું આપણે અહીં પૂરું કરી દેવી, કેમ કે આખો દીનો વિડીયો બહુ લાંબો થઈ ગયો છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.